નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારીના એરો ચાર રસ્તા ખાતે આવેલી શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં નવસારી પ્રદેશ કક્ષા 2025-26 કલા મહાકુંભનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં નવસારી મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરી તેમજ પ્રદેશ ભાજપ મહિલા મોરચાના મહામંત્રી શીતલબેન સોની, પૂર્વ પ્રમુખ નવસારી મહાનગરપાલિકા મિનળબેન તેમજ જિલ્લા ભાજપ મોરચાના પ્રમુખ તન્વીબેન કંસારા સહિતના મહાનુભાવો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શુભ શરૂઆત બાદ વિવિધ સ્પર્ધાઓનો લીલી ઝંડી આપીને શરૂઆત કરવામાં હતી. આ સ્પર્ધામાં સ્કૂલ બેગ સ્પર્ધા કે જેમાં શાળાના બાળકો આગવી પરેડનું પ્રદર્શન કર્યું હતું. ગરબા સ્પર્ધા, માતાજીના આ સરસ મજાના ગરબા નૃત્ય પ્રસ્તુત કરીને સૌને ભાવભીનો વિભોર કર્યા હતા. લોકનૃત્યની સ્પર્ધા પણ યોજવામાં આવી હતી. વિવિધ લોકનૃત્યો પણ તેમાં રજૂ કરવામાં આવ્યા હતા. અનેક સંસ્કૃતિઓની ઝલક દર્શાવવામાં આવી હતી. ત્યારબાદ સંગીતની રમઝટ જમાવતા સમૂહ ગીત, સમૂહ સુગમ સંગીત, શાસ્ત્રીય સંગીત, લગ્નગીત, લોક ડાયરો, લોક ભજન, તબલા, હાર્મોનિયમ, વાંસળી, સિતાર તેમજ સિતારવાદની, વાયોલિન, ગિટાર અને ઓર્ગનની સ્પર્ધાઓ યોજવામાં આવી હતી, જેને લીધે સમગ્ર વાતાવરણ સંગીતમય બન્યું હતું. દક્ષિણ ગુજરાતના વિવિધ જિલ્લામાંથી આવેલી પ્રતિભાશાળી એ બાળકો વિવિધ સ્પર્ધામાં ભાગ લઈને તેમની આગવી કલાનું પ્રદર્શન કર્યું હતું. ત્યારબાદ નૃત્યકલાની રજૂઆત પણ કરવામાં આવી હતી. ભરતનાટ્યમ, કથક, કુચીપુડી અને ઓડિશી માહિતી અદ્ભુત કલાકૃતિ તેઓ દ્વારા રજૂ કરવામાં હતી. ચિત્રકલા, વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, કાવ્ય લેખન, ગઝલ, શાયરી લેખન, લોકવાર્તા જેવી એકપાત્રીય અભિનય જેવી વિવિધ સ્પર્ધાઓ પણ યોજવામાં આવી હતી. જિલ્લાની વિવિધ શાળાઓમાંથી બાળકોએ ખૂબ ઉત્સાહપૂર્વક આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. ત્યારે તાલુકામાંથી લગભગ 2200 જેટલા વિદ્યાર્થીઓએ આ કલા મહાકુંભમાં ભાગ લીધો હતો અને સમગ્ર અદ્વિતીય આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના મેનેજિંગ ટ્રસ્ટી પ્રફુલભાઈ ગોંડલિયા અને તેમની ટીમ દ્વારા આ સમગ્ર આયોજન સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યું હતું. ત્યારે આ સમગ્ર મામલે મુખ્ય અતિથિ એવા દેવ ચૌધરી, કમિશનર નવસારી મહાનગરપાલિકા, શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
આજે નવસારી ખાતે રાજ્ય સ્તરીય ખેલ કલા મહાકુંભનો જે ઝોનલ દક્ષિણ ગુજરાતનો જે કાર્યક્રમ છે તે આજે ચાલુ થયો છે. આજે અને આવતીકાલે 2 દિવસ લગભગ 9 જિલ્લાઓના પાર્ટિસિપન્ટ ત્યાં ભાગ લઈ રહ્યા છે અને જોઈને ખૂબ જ આનંદ થયો છે કે બધા જ પાર્ટિસિપન્ટ છે, બોયઝ અને ગર્લ્સ, ખૂબ જ સારી રીતે ભાગ લઈ રહ્યા છે. અમુક અમુક તો અમે જે છે લાઈવ પણ જોઈ છે કે કેવી રીતે પેઇન્ટિંગ્સ હોય કે બીજી બેસ્ટ ટુ બેસ્ટ હોય, કેટલી સારી રીતે જે છે આમાં આની કલાકૃતિઓ જે છે બનાવી રહ્યા છે. અને એવી જ રીતે મારું માનવું છે કે જે કલા મહાકુંભનો જે હેતુ છે એ જ એવું છે કે આપણા એટલી બધી આમાં ટેલેન્ટ હોય છે, એટલા બધા જે છે પ્રતિભાગી હોય છે, એ બહાર આવી શકે છે જિલ્લા કક્ષા ઉપર, ઝોન કક્ષા ઉપર અને પછી રાજ્ય કક્ષા ઉપર. તો એ જ હેતુથી આજે જે કાર્યક્રમ થઈ રહ્યો છે, આવીને મને જે છે ખૂબ જ આનંદ થયો.
તો સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલના ટ્રસ્ટી એવા પ્રફુલભાઈ ગોંડલિયા શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
જય સ્વામિનારાયણ. અમારી શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલના પટાંગણમાં નવસારીની અંદર દક્ષિણ ગુજરાત પ્રદેશ કલા મહાકુંભનું આજે આયોજન થયું છે, જેમાં અલગ અલગ રાજ્યોમાંથી 9 જેટલા જિલ્લાઓના અલગ અલગ કૃતિ પોતાની રજૂ કરવા માટે કલાકારો અહીંયા એકત્રિત થયા છે. તો લગભગ આજે તારીખ 23ના રોજ અને 24ના રોજ, 23 તારીખે 2200 જેટલા છોકરાઓ અલગ અલગ બધાની કૃતિમાં ભાગ લીધેલો છે. ત્યાર પછી 24 તારીખે પણ એટલા જ બચ્ચાઓએ ભાગ લીધેલો છે. એમ 3500થી 3700 જેટલા કુલ વિદ્યાર્થીઓ મળી અને અહીંયા શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં પોતાની કૃતિઓ રજૂ કરશે અને પોતાની અંદર જે રહેલ સુષુપ્ત શક્તિઓ તેને બહાર લાવી અને અત્રે બીજાને જે જોવાનો લહાવો મળ્યો છે અને એ જ બચ્ચાઓ જે ફર્સ્ટ સેકન્ડ આવશે એ રાજ્ય કક્ષાએ જશે અને ત્યાંથી નેશનલ કક્ષા સુધી બાળકો ભાગ લેશે અને પોતાનું જે વક્તવ્ય છે, પોતાની જે કૃતિ છે, પોતાની અંદર જે રહેલ સુષુપ્ત શક્તિઓ અને કલા એનું પ્રદર્શિત કરી અને નેશનલ સુધી લઈ જશે. તો નવસારી શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ પરિવાર તેમજ જિલ્લા કક્ષાના દરેક જો મેડમ, કલેક્ટર સાહેબ વગેરેનો ખૂબ અહીંયા પધારેલા અલગ અલગ જિલ્લામાંથી કલાકારો સાથે નિર્ણાયકોનો આભાર માનીએ છીએ અને કહીએ છીએ કે આવી કૃતિઓની અંદર આપણે બધા ભાગ લઈ બાળકોને ખૂબ ખીલવીએ અને પ્રોત્સાહિત કરીએ. અસ્તુ, જય સ્વામિનારાયણ.
તો શાળામાં બહારથી આવેલા એવા પન્ના કુમારી શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
મારું નામ પટેલ પન્નાકુમારી નાગરભાઈ. હું ઉદવાડા ફકીર સમાજ હાઈસ્કૂલમાંથી આવું છું અને અહીંયા સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે અમારે જે ઝોન લેવલની સ્પર્ધાઓ થઈ રહી છે તેમાં મેં કાવ્યલેખનમાં 21થી 59 વર્ષની વય મર્યાદામાં ભાગ લીધો છે. અહીંયા આવ્યા પછી મને ખૂબ સરસ લાગ્યું. અહીંનું વાતાવરણ ખૂબ સારું છે, એરેન્જમેન્ટ ખૂબ સુંદર છે, તમામ કર્મચારીઓ ખૂબ સુંદર સહકાર ફાળો આપી રહ્યા છે.
આ શાળામાં વિવિધ સ્પર્ધામાં ભાગ લેનાર લોકો શું જણાવી રહ્યા છે બહેન, તે આવો સાંભળીએ.
કલા મહાકુંભ અંતર્ગત ગરબા સ્પર્ધા પ્રાદેશિક કક્ષા અમે એચપીબી હાઈસ્કૂલ સુરત અમરોલી તરફથી અહીંયા પરફોર્મન્સ કરવા આવ્યા છે. તો આ સ્કૂલ જે છે શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ, એમાં આજે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જે કાર્યક્રમમાં વાતાવરણ ખૂબ જ પ્રિય વાતાવરણ છે અને એનું કેમ્પસ એ કેમ્પસ પણ બહુ જ આનંદદાયી છે અને એન્ટ્રી જે લોકોએ બેન્ડ સાથે એન્ટ્રી કરી એ પણ બહુ ખૂબ જ સરસ છે. અહીંની વ્યવસ્થા, સજાવટ એ પણ ખૂબ જ સુંદર છે અને જે ભોજન વ્યવસ્થા છે કે કોઈપણ જાતનું એરેન્જમેન્ટ હોય, બાળકોને તૈયાર થવા માટેનું એરેન્જમેન્ટ છે, સિટિંગ વ્યવસ્થા છે કે અહીંયા કોઈપણ જાતની સ્વાગત માટેનું એરેન્જમેન્ટ છે, એ ખૂબ જ સુંદર છે. અને જે અહીંયા શિક્ષણ પ્રવૃત્તિ પણ સારી કરવામાં આવે છે અને બીજી વિવિધ પ્રવૃત્તિઓ એ પણ બહુ ખૂબ સરસ સરસ રીતે ચાલે છે.
આમ આજે સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે આજે નવસારી પ્રદેશ કક્ષા 2025-26 કલા મહાકુંભનું ભવ્ય આયોજન થયું હતું અને જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને ભાગ લઈ અને પોતાની કૃતિઓ રજૂ કરી હતી. આ જ પ્રકારના અવનવા સમાચારો માટે જોતા રહો navsari live અને ZATPAT News.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.